કદાચ ખોટું લાગ્યું છે, કોઈ વાંધો નહીં, બરોબર. પણ આ ગાદી છે ને ભગવાન છે, ઓનો મોહ ના રખાય, ઓનો પજે લગાય. અને હું એવાનંદ મળીશું જેને મોહ વગર ના હતા. હા, જેના વીસ હજારમાં કોઈ નોકરી નતું રાખવી, બધે એવાનંદ મળીશું. હા, પણ જીગર જોવો, એ હું જીગરવાળાની માતા છું, એવું હું પડિયતના મકવાણાની માતા કહું છું. જાઓ, જેના મનમાં જેવો વર્તો પડ્યો છે એવો પૂરો ના કરી આલું તો મારું નામ છે નહીં. એવું હું નારાયણ મેહોણની માતા બોલું છું. ખરું હોનું છે સેવકો માટે. ટેક રાખવાની તાકાત હોય, બેહવાની તાકાત હોય તો જ અમારા ત્રણ ઠેકોણા આબુ પડીએ ટુ વર્ષ જ ના હોથડ. કેમ કે ત્રણે ત્રણ ગોડા છે. બાપુ જો જોલી લઈને નીકળી ગયા તો ના ભેગા થઈ તો ના જ થઈ, થઈ જાય તો રોજ ભેગા થઈ. હા, જે દાડો વેરા હારી હોય ને એ દાડો તમને શેક આવે ને તો પાડોશમાંથી તમારા પોચ પૂછવા ભાઈ હેઠ કોઈ તકલીફ હોય દવાખાને જઈએ. વિક્રમ, જે દાડો વેળા નહીં હોતી ને જીગા, એ દાડો કોઈ પૂછતું નહીં કરમશી ભાઈ. એ દાડો માનો જણો એમ કે છે કે એનું કરે ને યાર, આપણે આપણું કરો ને એનું કરમ. આવું કીધું વેરા ના હોય ની વારે ના ચડું તો મારું પડિયતના મકવાણાની માતાનું વેણ છે. રૂપિયો વાળાનો સંગ તો હવ કરે, પણ પતિજલની મેદનીમાં બેહીને એમને તારવાવાળી માતા છું હું નારાયણ મેહોણની ચેહરે એવું કહું છું. નેકળો ને વેરા ના હોય દાડો કે જવા દે ને કમું માગશે, હમણાં ઉસીના માગશે. એ વેરા જેને જોયું ને એનો અમે દીરો છે. એ વેરા અમને જોઈ છે ને અમે જોઈ છે. એટલા આ બધા તામજામ છે. પાળવામાં તો પેઢીઓ જતી રહે, ચિંતા નહીં કરવાની. હું મકવાણાની માતા એવું કહું છું. એકલો નહીં હું છું ને, હું ચેહર નહીં. હા, જીવ તો અમર ના કરું, મરી ગયા ચેર તો હવ અમર થાય. પણ બો મંત્રી અને સરપંચ આ ત્રણ થવું હોય તો ગાળો ખાવાની તૈયારી રાખવી પડે. આ નહીં આ પબ્લિક તને કહું છું હું, મરતા છો ને મરતા છેલ્લા ડાહકો લેતા હશો ને તો એ પબ્લિક એમ કે અમારું કઈ મરી જાઓ, પણ દુઃખ મટાડવાની નહીં. એવું મારો ચેહરનો રોમ કે છે. રોતું આવશે તો હતું જ જા, એવું મારો વિશ્વાસ રાખજો. ભરુહાની ભેદ કોઈ દાડો પડવા દઉં મારું નામ માતા નહીં. એવું મારો ચેહરનો રોમ કે છે. કેટલા વાગ્યા? પોતના દસ થી પોતના દસ કેટલા થઈ? પંદર થઈ. આજથી બરોબર પંદર દાડા બનશે. પંદરના પોચના નેચે એક ઉમેરીએ એટલે છ, છ અને છ ને પંદર ભેગા કરીએ એટલે એકવી. એકવી દાડા બને. હું મકવાણાની માતા એવું કહું છું. એકવીમાં પાછો એકડો નેચે લઈ દો, ત્રણ રહે અને એકવીસ ચેટલા થયા? ચોવીસ. ચોવીસ થયા ને? ગણિત કાચું. ચોવીસ થયા ને? ચોવીસ દાડા બને. હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું, ફેર તૈયારી રાખજો, આવી લઈને આવું મારું નામ મકવાણાની માતા નહીં, એવું હું પડિયતના મકવાણાની.
ઓ એ મારી ચેહર મળીને જન્નત મળી ગઈ. એ તારા મઢડાની હામું જોયા કરું, હસતા રાખજે ચેહર દુઆ કરું. એ તારા મઢડાની હામું જોયા કરું, હસતા રાખજે સદા દુઆ કરું. એ મેં તો મન્નતા માગીને જન્નત મળી ગઈ. એ પલિયડવારી રે મળીને જન્નત મળી ગઈ. આ મારી ભીખા ભુવાની વાજેણા.
ખૂબ ખમા. કોઈ દાડો તમારો તે વિખૂટી પડું તો મારું નામ છે નહીં, પણ એક ચિંતા છોડી દેવાની, કોમ થઈ જાય એટલે આની વસ્તુ એવું કે હવે બે હાઈમ નહીં, થાક લાગ્યો, ઘેરજી આવતા રવિવાર આવશે, પણ ખબર નહીં કે આવતા રવિવાર હિસાબ થઈ જા. હા, આવો દેરો ના મળ્યો હોત તો આ કારા મોથાનો અને કાબરા મોથાનો મોનવી આપણે જીવવા ના દી. હા, અને હું મરદની માતા છું, એવું હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. આજે વેરા થાય દળી પડી મેદાનમાં ખેલાઈના બાપની પ્યાલી ઠોકરે ના ખેલું તો તો મારું નારાયણ મેહોણની માતાનું વેણ છે. તો તો હું પડિયતના મકવાણાની ચેહર નહીં. રવિવાર ધોણું છું, સોમવારથી શનિવાર દળી પડી મેદાનમાં ખેલું છું એ માતા છું. હા, છે કે મને કાઠું જ કે બકરો થવું બોધ દે, વાઘનો કોણ ચાલો ખબર પડે છે, આવડું ડાચું પોળું કરે. હા, ભાવનગરથી મહેમાન આવ્યા, એમના આગળ તો બહુ સિંહ હોય છે, બરોબર, એટલે ખબર હોય કે આવડું ડાચું પોળું કરે, કોણ ચાલવા જવાય નો હવજનું. પણ હું ચેહરે કરું છું. મારા બુવાથી કોઈ થાય નહીં, મારા બુવા ગાય જેવા છે, જો દોરીને લઈ જાઓ તો જાહે. હા, પણ હું ચેહર રોક નહીં, હું મરદની માતા છું. કોઈ દાડો આ ઝોપાના મોય દુઃખ નોમની વસ્તુ અને પેલા ઝોપા ચડે એને રોતો કોઈ દાડો ઉતરવા દો, મારું નામ ચેહર નહીં. જાઓ મારા ચેહરના છે, જાઓ ભાઈ આખી સભાની જાય છે કે મારા બે દાડા જોડે ને તો ઓછા પડશે, અડતાલીસ કલાકની પ્રેક્ટિસ પડી ગઈ.